નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવું કે મેં કેમ Surapura Dada ના વિડીયો બનાવવાનું શરૂ કર્યું. તો મિત્રો, હું 2015થી ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર કામ કરી રહ્યો છું કે વિડીયો અપલોડ કરતો, પણ મને સક્સેસ મળી નથી. હવે એક દિવસ અચાનક મારે સાળંગપુર દર્શન કરવા જવાનું નક્કી થાય છે અને રસ્તામાં આવે છે Surapura Dham. તો Surapura Dada ના વિડીયો મેં યુટ્યુબ ઉપર અને સોશિયલ મીડિયા ઉપર મેં જોયા હતા, એટલે વિચાર્યું કે લાવો અહીંયા પર દર્શન કરતો જઉં. ત્યાં જઈને દર્શન કરીને તે વિડીયો મેં ઉતાર્યો અને દાદાને પ્રાર્થના કરી કે દાદા, હું 2015થી મહેનત કરું છું પણ મને સક્સેસ મળતી નથી, તો હવે બધું તમારા હાથમાં છે. એટલું કહીને અને ત્યાંથી અમે સાળંગપુર ગયા. બીજા જ દિવસે મેં Surapura Dada નો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો બનાવીને, અને એ વિડીયો ઉપર 2 દિવસની અંદર 5,44,000 વ્યૂ આવી ગયા 2 જ દિવસમાં. તો ત્યારથી અને Surapura Dada ની દયાથી અને તમારા સપોર્ટથી અત્યારે તમે જાણો જ છો કે મારા ફેસબુક ઉપર 78,000 ફોલોવર અને યુટ્યુબ ઉપર 17,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો બધાને thank you. અને આ વિડીયો એટલો શેર કરો તો બીજા લોકો સુધી પહોંચે. Surapura Dadaને તમે દિલથી માનતા હોય તો વિડીયોમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.